તો સંઘ પ્રદેશ દમણના કોસ્ટગાર્ડ પરેડ ગ્રાઉન્ડ ખાતે 5 જેટલા તાલીમાર્થીઓની પાસિંગ પરેડ યોજાઈ હતી, જેમાં 6 મહિનાની કઠિન તાલીમ અને પરીક્ષણ બાદ 5 યુવાનો દેશની કોસ્ટગાર્ડ ટીમનો ભાગ બન્યા. આ સમારોહમાં ઇન્ડિયન કોસ્ટગાર્ડના અધિકારીઓ અને કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા, જેમાં દમણ કોસ્ટગાર્ડના જવાનોએ પાસિંગ પરેડ કર્યા બાદ દિલ ધડક કરતા પ્રેક્ષકોને બતાવ્યા. સાથે તમામ ઉપસ્થિત લોકોએ ભારતીય કોસ્ટગાર્ડની ટીમનો ભાગ બનનાર તાલીમાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો. તાલીમાર્થીઓનો પણ 6 માસની કઠિન તાલીમ મેળવ્યા બાદ કોસ્ટગાર્ડની ટીમમાં જોડાવાનો ઉત્સાહ જોવા મળ્યો. આથી ભારતીય કોસ્ટગાર્ડ દ્વારા દેશના અલગ અલગ રાજ્યોમાં તમામ પાસિંગ પાયલોટને પોસ્ટિંગ આપવામાં આવશે.
जहाज़ों के ऊपर हम अपने पायलट्स को ट्रेन करने के लिए उनकी यहाँ पे ट्रेनिंग करते हैं। यहाँ पे डॉर्नियर ट्रेनिंग फ्लाइट है और उस फ्लाइट में हमारे फ्लाइंग इंस्ट्रक्टर्स हैं जो यंग पायलट्स को डॉर्नियर जहाज़ चलाने के लिए ट्रेनिंग देते हैं। आज की पासिंग आउट परेड में 5 पायलट थे जिनको हमने डॉर्नियर जहाज़ के ऊपर ट्रेन करके उनको आने वाले दिनों में कोस्ट गार्ड में ऑपरेशन स्क्वाड्रन में अपना काम करने के लिए सक्षम किया है।
સંઘ પ્રદેશ દમણ ખાતે આવેલા દમણ કોસ્ટગાર્ડના ટ્રેનિંગ સેન્ટર ખાતે આજરોજ 27મો દીક્ષાંત સમારોહ યોજાયો હતો, જેમાં કુલ 5 પાયલટોને વિંગ્સ અને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. આ પાયલટોના દીક્ષાંત સમારોહમાં ઉચ્ચ અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. સાથે જ તમામ કડી મહેનત અને ટ્રેનિંગ બાદ આ પાયલટોને ઓપરેશન્સ અને અન્ય કાર્યોમાં કાર્યરત કરવામાં આવશે અને દેશની સેવામાં આ તમામ પાયલટો કાર્યરત થશે. પ્રિયાંક પટેલ, GSTV, Daman.